દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, બેતાલીસ ડિગ્રીનો કાળ ઝાડ ઉનાળો, ગરમી શરૂ થઈ ગઈ છે અને આવી ગરમીની અંદર આયુર્વેદે જે સૂચન કર્યું છે એની વાત કરવા જઈ રહ્યો છું. આયુર્વેદ કહે છે, ભોજ નાંતે પીબમ તક્રમ કિમ વૈદ્યસ્ય પ્રયોજનમ. ભોજનના અંતે છાશ પીવી જોઈએ. આયુર્વેદે છાશને આ ધરતીનું અમૃત કહ્યું છે. મિત્રો, એની પાછળનું એક કારણ છે કે છાશની અંદર લેક્ટોબેસિલસ બેક્ટેરિયા હોય છે, જે આપણી ગટ સિસ્ટમ જે છે, ડાયજેશન સિસ્ટમ છે, એને પચાવવા માટે બહુ જ મહત્વના છે. એને ગુડ બેક્ટેરિયા કહેવામાં આવે છે. એમાં લેક્ટિક એસિડ છે, બીજા એન્ઝાઇમ છે. અને આપણા ગરમીની અંદર જ્યારે બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડતી હોય ત્યારે છાશ જે છે, આપણી ઉનાળામાં જે ગરમીમાં મંદ પાચન શક્તિ બને છે, એ પાચન શક્તિને સ્ટ્રોંગ કરવાનું કામ એ છાશ કરે છે. એટલે ઉનાળાની અંદર ભોજનના અંત પછી હંમેશા મિત્રો યાદ રાખજો, ઉનાળામાં ભોજન કરો ત્યારે અકરોતિયું ઠોસી ઠોસીને પેટ ભરીને ક્યારેય ના ખાશો મિત્રો. થોડા ભૂખ્યા રહો, છાશ એક બે ગ્લાસ છાશની જગ્યા રાખો અને જમ્યા પછી આ છાશ પીવાય એટલી પીવો. પણ મિત્રો, છાશ કેવી રીતે પીવાની? એક તો છાશ મોડી અને પાતળી હોવી જોઈએ, ખાટી છાશ હોવી જોઈએ નહીં. મોડી અને પાતળી છાશમાં જો તમને કફની પ્રકૃતિ હોય તો મિત્રો એમાં મીઠું અને મરી પાવડર નાખો. જો તમને પિત્ત એટલે એસિડિટીની પ્રકૃતિ હોય તો એમાં મીઠું અને જીરું પાવડર નાખો. જો તમને વાયુની પ્રકૃતિ હોય તો એમાં મીઠું અને થોડો સૂંઠ પાવડર નાખો. આ રીતે ત્રણેય પ્રકૃતિવાળાઓએ અલગ અલગ રીતે છાશ પીવાની છે મિત્રો. પણ છાશ પીશો એ અમૃતનું કામ કરશે. શિયાળા અને ચોમાસા કરતા ઉનાળામાં જમ્યા પછી જેટલી બને એટલી છાશ પીવો. પાણીની જગ્યાએ મોડી પાતળી છાશ પીશો તો ડાયજેશન સિસ્ટમના તમામ રોગો, ગેસ, એસિડિટી, બ્લોટિંગ, આ બધું જ ખલાસ થઈ જશે. એટલે જ કહ્યું, ભોજનાંતે પીબમ તક્રમ કિમ વૈદસ્ય પ્રયોજનમ. ભોજનના અંતે છાશ પીશો તો વૈદ્યની કોઈ જરૂર નથી. મિત્રો, પાચન તંત્રના રોગો તમારા દૂર થઈ જશે. ઉનાળાની ગરમીની અંદર ઇનડાયજેશન, ગેસ થવો, આ બધા પ્રોબ્લેમ નહીં થાય અને પાચન શક્તિ આપણી જળવાઈ રહેશે મિત્રો. તો ખાસ મારી વાતને ધ્યાનમાં રાખી અને ઉનાળા પૂરતું, ઉનાળો ગરમી પડે છે ત્યાં સુધી ભોજનના અંતે છાશ પીવો, પણ ખાસ યાદ રાખો, બપોરે જમ્યા પછી છાશ પીજો, સાંજે છાશ પીવાની નથી. રાત્રે સૂતા પહેલા છાશ પીવાની કોઈ જરૂર નથી. બપોરે લંચમાં અને બપોર સાંજ સુધી જેટલી પીવાય એટલી છાશ પીજો, તો એ અમૃતનું કામ કરશે. એટલે જ એને ધરતીનું અમૃત કહ્યું છે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.